ગોંડલના રાજકારણનો પ્રકરણ અને ગોંડલ પોલીસનું જે પ્રકરણ છે તે મામલો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના પાસે પહોંચ્યો છે અને આ મામલે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સાથે ચર્ચા કર્યા બાદ પાટીદાર અગ્રણીને ભારતીય જનતા પાર્ટીના નેતા Alpesh Kathiriyaનું નિવેદન પણ સામે આવ્યું છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News. હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગોંડલનું રાજકારણ તે અત્યારે ખૂબ આંટી ઘૂંટીવાળું છે અને અલગ અલગ પ્રકારના જૂથો તે એકબીજાના હિસાબ કિતાબ કરવાના મૂડમાં પણ છે અને આંતરિક રાજકારણ પણ ચર્ચાનો વિષય બનેલો છે. બે બળિયા જૂથો પણ એકબીજાનો જૂનો હિસાબ કરવા માટે મેદાને છે. આમ અનેક મોરચે હાલ ગોંડલ છે તે ચર્ચામાં છે. થોડાક સમય પહેલા પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના પુત્ર ગણેશ જાડેજાએ એક સભામાં આ પાટીદાર યુવાનોને પડકાર ફેંક્યો હતો અને પાટીદાર યુવાન alpesh kathiriya, જિગીષા પટેલ અને તેમના સમર્થકોએ પડકાર ઝીલ્યો હતો અને ગોંડલના દર્શને પહોંચ્યા હતા અને તે સમયે આ ગોંડલમાં કેવી પરિસ્થિતિનું નિર્માણ થયું તેનાથી સૌ કોઈ લોકો વાકેફ છે અને સતત આ મામલો મીડિયામાં પણ ચર્ચાયો છે. હવે આ મામલો પહોંચ્યો છે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના પાસે અને પાટીદાર યુવાન alpesh kathiriya જે ભાજપના નેતા પણ છે તેમણે આ ગોંડલના પ્રકરણને લઈને તેમને માહિતગાર કર્યા છે અને ત્યારબાદ તેમણે પ્રતિક્રિયા પણ આપી છે.
છેલ્લા 3-4 દિવસમાં ગોંડલમાં અલગ અલગ જે ગુનાઓ દાખલ થયા એમાં જે પણ મુખ્ય વ્યક્તિ છે એની ધરપકડ કરે એમાં અમને કોઈ વાંધો નથી, પણ જે વ્યક્તિને કંઈ લેવા દેવા નથી, માત્ર અમારી સાથે સમર્થનમાં હોય, ત્યાં સાથે આવ્યા હોય, ગોંડલ દર્શન યાત્રામાં, એવા વ્યક્તિઓને કોઈના કહેવાથી એના નામ વધુ તપાસના ભાગરૂપે ખોલી અને ખોટી રીતે મદદગારીમાં ગુનામાં સંડોવણી થઈ રહી છે. આ સખત બાબતની જે વાંધાઓ અમને છે, પોલીસની જે કામગીરી છે, પોલીસ જે એસોલ્ટ કરી રહી છે આવા વ્યક્તિઓને શારીરિક, માનસિક રીતે, આર્થિક રીતે, ધંધાકીય રીતે તોડવાનું જે પોલીસ કામગીરી કરી રહી છે એની વિગતવાર રિપોર્ટ સાથેની વાત અમે ગૃહ રાજ્યમંત્રીશ્રીને કરી છે અને આ બાબતે અમને સંપૂર્ણપણે આશા છે કે આવનારા દિવસોમાં ખાખીની આડમાં, વર્દીની આડમાં જે વ્યક્તિઓએ આવા કૃત્ય કર્યા છે એ તમામ લોકોને એનું ફળ ભોગવવું પડશે.
આમ જે પ્રકારે ગોંડલમાં તેમનો આરોપ છે તે મુજબ ગોંડલ દર્શને ગયા તે સમયે તેમના સાથે સંકળાયેલા તેમના જે સમર્થકો હતા તેમને હવે આ ગોંડલની પોલીસ તે હેરાન કરી રહી છે, ખોટા કેસોમાં ફસાવી રહી છે અને jayrajsinh jadeja પર આ alpesh kathiriya વારંવાર આડકતરો પણ પ્રહાર કરી રહ્યા છે. આમ ગોંડલમાં જે પ્રકારે અત્યારનું રાજકારણ રમાઈ રહ્યું છે અને રાજકારણની આંટી ઘૂંટી અને પડ ખેલઈ ખુલી રહ્યા છે તેને લઈને સૌ કોઈ એક વાત તરફ આગળ વધી રહ્યા છે કે ગોંડલમાં વાસ્તવિક રાજકારણ શું છે અને પડદા પાછળના કોણ ખેલાડીઓ છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.